જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. હું પણ મજામાં છું અને આજ આપણે આવી ગયા છીએ આપણા નવા બ્લોગની સાથે, કારણ કે હમણાંથી આપણે કંઈ બ્લોગ શૂટ કર્યો નથી. આજ મને એમ થયું કે આજ મોટો બ્લોગ શૂટ કરું, એટલે પછી આપણે આવી ગયા છીએ આપણા બ્લોગમાં અને આપણે ગાય ભેંસો લઈને હાલ્યા જઈએ છીએ. જો, આપણે ગાય ભેંસો હાલી આવ્યા લાંબી લાંબી અને આપણે કાલ કપાવાળા સારી ના હતા બે ભાગ, એમાં જવા દેવાની છે અને એમાં હાલ્યા જાય. આપણે કાબડે તમે તો ઓળખતા દઈશું. જો, આપણે હમણાંથી મોટો બ્લોગ શૂટ ન કર્યો, આજ કેદુનો આજ બ્લોગ મોટો શૂટ કરું, કારણ કે આમ મિની બ્લોગ મારા રોજે રોજ આવતા જ હતા અને હજી આવે જ છે અને આવશે તે, અને આજથી મોટા બ્લોગ આવશે. બહુ મસ્ત મજાનો અત્યારે સૂરજ નીકળી ગયો અને આપણા જીરા બીરા આમ સારા થઈ ગયા ભાઈ. અને અત્યારે આ જ કપાવાળા ભેળ ભેંસીને હાલે હે અને આપણે હાલ્યા જ જઈએ. કપાવાળું કાલ સારી ના હતા, એમાં કોઈ માલ હતો નહીં, આપણે એકની જ ભેંસી હતી, એમાં જ જવાનું આજે તે અને ડાયરેક્ટ ભેંસી એમાં જ જાય. મિની બ્લોગમાં જોઈ લીજો, આપણે કપાવાળું કાલ સારી મિની બ્લોગ આવી જશે. ગાય ભેંસી બધી લાંબી લાંબી આવે અને ઈતા પૈસાની ભેંસીમાં એ વાંથી ભેગા થશે અને આપણે આ મેળ પડે તો આપણે થોડોક કળથીનો પાલો ભરવાનો હોય, જો માણસ થઈ જાય તો કળથીનો પાલો ભરી લઈશું, નકર પછી આગળ આગળ વિચારશું. લગભગ તો ભરવાનું થઈ જશે, કારણ કે નહીં ભર્યું તો પછી રેઢિયાર ખાઈ જાય, એટલે પછી ભરવો જ પડશે, ન છૂટકે. અને હું આજ કે ધ્યાન કરવા એમાં ગયો જ નથી. કાલ તો ઇમ્પા હતો, આજ તો ધ્યાન કરવા નહીં ગયો ઇમ્પા તો, પણ આજ ભેંસી સીધે સીધી જવાની એટલે મેળ આવશે નહીં. જોઈએ હલકા શું થાય. હાલો દોસ્તો, હવે આપણે ભેંસી ગાય થોડી આવે અને આપણે તો કાલે કપાવાળો સારી ના ગયા હતા અને કાલ કંઈ હતું નહીં માલવાળા, અને આજ આ વાંહે ગાયવાળા આવ્યો છે. મેં કીધું થોડાક વહેલા જાય, ગડું બગાવડા થોડીક આંટો મારી લે. આમ મદાગઢના અંદર ગાડ આવ્યા એટલે બકરાને એવું બધું આવ્યું છે, ઘેટા બકરાને એવું. અને આપણા ઘડે ગામ આપણા ગામનો માલ આવે તાર લગી એટલે આમ ન ઉતરવા દેવાના, કારણ કે આપણા ગામનો માલ આવે પછી જ આમાં ગાડ હેઠો ઉતરશે. આ ખેતરમાં ઉપર ધારમાં પોલ પડે અને જોઈ લે આપણે પોળે આગળ જો પોળે આમાં પછી ઉતરવા દેવાનો, સમજ્યા?
જોઈએ આગળ આગળ શું થાય. હા દોસ્તો, આપણે ગાય ભેંસું મૂકીને જાય છીએ ઘરે. કળથીનો પાલો ભરવાનો એટલે. અને ગાય ભેંસ આપણે કપાવાળામાં સર અને આપણે અહીં ઉપલા માર્ગ હાલ્યા. ઉપલા માર્ગ આમ શેઠું પડતું હતું, ઉપલે અહીં ઉપલે શેઠો હતો એટલે પછી આમ હેઠે ન હાલ્યો, ઉપલે શેઠે હાલ્યો. એટલે અહીં ઉપલા માર્ગે હાલ્યો. હાલીને હાલ્યો જઈ બાઈક ઘરે પડ્યું હો અને હિતાભાઈ ભેંસીમાં હાલીને આવ્યા. તમને હું હાલીને હાલ્યો તો ઓળો ઓળો. અને આપણે કળથીનો પાલો ભરવાનો હતો. વાગ્યા 10:30 થયા. ફટાફટ જઈ ઘરે અને થોડુંક ખાઈ ચાલુ કર્યું. ગાડી બાંધવાની છે. ફટાફટ ગાડી બાંધી ભરી લેવી. હાલો તો આગળ. હાલો દોસ્તો, આપણે જાય ખેતર જોવા, કારણ કે હિતાભાઈ ફોન આવ્યો હતો. એ કે ફટાફટ એ ખેતર હું જોતો હોય, મારે થોડું કામ ખેતરે જોતો. પછી આવી પાછા ફટાફટ કળથીનો પાલો ભરી લઈ. ખાઈ પીને આપણે રેડે થઈ ગયા. હવે ઉપાધિ છે નહીં ખાવાની. બમ્ફે એવો આવે. ફટાફટ આપણે ખેતર જોઈ લઈએ. હવે અહીંથી કઈ આઘું નથી, ડૂબો તો આપણે અહીંયા જ છે, એટલે અહીંથી કઈ આઘું છે નહીં. ફટાફટ જઈએ. હાલો દોસ્તો, આપણે જઈએ છીએ ઘરે. ખેતર જોઈ લીધું. આપણે ભેંસી નાજીમાં મેળ આવે છે નહીં, કારણ કે ખેતરવાળા ભાઈ રાખવાનું કે કપા. આપણે હાલ્યા જઈએ છીએ ભેંસીમાં પાછા. ભેંસીમાં નહીં, કલથી પાલો ભરવા જવાનો એટલે ફટાફટ જાય. ભેંસી યાદ આવશે, કારણ કે કલથી પાલો ભરી આપણો ઘરના કલથી પાલો ભરવાનો. ભેંસી આવે છે અહીંયા. ફટાફટ કલથી પાલો ભરી લઈએ, ભેંસી અહીંયા આવે અને થોડુંક રવા દઈશું, ભેંસી ખાય એવું. હાલો હાલો દોસ્તો, આપણે ટ્રેક્ટર ભરી લીધું અને આપણે હાલ્યા જઈએ ગાડી લઈને, કારણ કે આપણે ગાડી લઈને દાડીએ મૂકવા ગયા હતા. કપા વીણવાના દાડિયા હતા તે મૂકવા ગયા ગાડી લઈને. પછી ગાડી અહીંયા પડે તે મેં ટ્રેક્ટર લઈ લો, હું ગાડી લઈ લઉં. ટ્રેક્ટર લઈ ભાઈ હાલ્યા આવે તો આપણે આગળ જઈને દરવાજો ખોલી નાખવી અને ડાયરેક્ટ મૂકી વાડામાં અને ખાલી કરી નાખી ફટાફટ. આપણે હાલ્યા જઈએ ઘરે. ઘરે જ નહીં, આપણા વાડો રહ્યો અહીંયા કણ અંદર નાખીને ઓલપા આપણા બાજુમાં વાડો રહ્યો એમાં ખાલી કરવાનું, કારણ કે ઓલપા ઓલા માર્યા તો આપણે તેમાં વાર લાગે ને આપણે ડેલો ખોલતા વાર ન લાગે અને વાંચતા ન વાર લાગે, એટલે ફટાફટ મજા આવે ખાલી કરવાની.
જાય ફટાફટ ઘરે અને ખાલી કરી નાખ્યું. અહીંયા આપા મામા બે હાલ્યા આવા ઘરે ટ્રેક્ટર લઈને, એટલે ફટાફટ મેં આગળ ફોન કરી દીધો ઘરે, ડાલો ખોલીને રાખ્યો. આ જોઈ ડાલો ખોલી રાખ્યો ભલે ને આપણે ડાલો ખોલી નાખ્યું છે. આપણે વાડીએ પહોંચી ગયા. હા, તો ભાઈ એમની વાડીએ પહોંચી ગયા અહીંયા ઘણા. તેમ ટ્રેક્ટર લેતો આપણા ગાડી લેતા જેને 35 ગાડી જેવું હતું. 35 ગાડી થઈને બીજે ડૂબા અહીંયા હતા. પછી પપ્પા ડૂબા આપણા વિજયભાઈ ભેંસમાં હતા, એમને કહી દીધું 4-5 ગાડી છૂટી કરી નાખીને પછી કહી દીધું કે આ આવશે અને ખવડાવશે અહીંયા ઘણા. પછી આપણે ખાલી કરીને ઘડક જાય અહીંયા ઘણા ટાઈમ પાસ કરવા બે અવાજ આવી, કારણ કે અહીંયા ઘણા ત્યાં ઘરે એવું છે નહીં. આપણે વાડે અહીંયા ઘરે એવું છે નહીં અને બેવાનું છે બાવળિયા સાયા. મેં કીધું સાયા તમે બેવો તો ફટાફટ ખાલી કરી પાછો આવું. અને ડૂબા ભૂખ્યા ના રહેવું, ડૂબા ધરી રહેશે, કારણ કે ઘણો પડ્યો પાલો ઘણો. વાંયથી પછી બે ગાડી બીજી છૂટે કરી દે એટલે ઘણો પાલો. જો આપણે હાલ્યા જ જાય અને આપણે પૂરો હાલ્યો આમ એ ટેન્શન જાય છે. કા હાલીન વારો આવ્યો? હા હા, ખાલી કરતા વાર લાગશે. ખાલી કરવાનું હજી ટ્રેક્ટર. તું હાલીને હળો હળો હાલ્યો જા. એ અત્યારે શનિવાર હતો એટલે પછી વહેલો છૂટી ગયો હતો. એક ભલે જાતો કડક વિજયભાઈ એકલા એટલે ભલે જાય છે કડક. આપણે ફટાફટ વાળા પોગો આવી ગયા. આપણે દાદુ શેઠો હતો નહીં, વરાણે બેસી ગયો અને ફટાફટ ખાલી કરી નાખી. ગાડી આપણે આગળ સાઈડમાં મૂકી દઈ. આ ગાડી ઘરે જ મૂકતા બે કામ થઈ જાય. ના પેલા ડાલો ખોલતા જઈએ યાર. ચાલો હાલો, આપણે ડાલો ખોલવાનો પણ લગભગ એકલા ખુલે એવું નથી, કારણ કે આ નીચે મડી રહે તો શાયદ ઊંચો કરીને ખોલવાનો. આપણે વાસણ ન્યાય જ છે. મુલ્લી મુલ્લી, પાણી પીવા જવું ઘરે? મૂર મુલ્લી, આ વાડો છે અને આપણે મુલ્લી મુલ્લી આપણે આના મુલ્લી રાખ્યો. આ ભેંસ તો ઘરે જ રહે આપણે, અને આપણે પાડે છે. આપણે બીજી વાસળી.
પાડી કેવી છે કોમેન્ટ કરજો, અને વાસળી કેવી એ કોમેન્ટ કરજો, અને આ વાસળી કેવી કોમેન્ટ કરજો. બાકી વાસડા તો કારણ કે બહુ ધાયેલા નથી, કારણ કે આની માં વાસડાને કોઈ દી તાવા જ નથી દીધું. એમણામાં ટોટીએ દૂધ પાઈને મોટો કર્યો. અને આને તો ચેદુનું આમ પણ ખીલો ખાઈ ગયો એને બહુ ગંદડા, એટલે બાંધ્યો રહે ને એટલે વાડામાં જ ખાલી છૂટો રહે ને ઘરે બાંધ્યો રહે ને એટલે આ વાસળી ખાણ થોડુંક મળે, વાસડામાં ખાણ ન મૂકતા, વાસળીમાં થોડુંક ખાણ મૂકવી એટલે થોડીક સારી રહે અને ધાવે, એટલે ઉપાધિ નથી. આ છે પાડો, આને આપણો હાંડ રાખવાનો હોય. અને આ બીજો પાડો હોય, એની હાસ્યો જ છે આપણો, નાની હાસ્યો હોય, કોકને લઈ જવો હોય તો કહેજો. અને આપણે ઘાટી ભેંસ અહીં કરીને ઘરે રહે, કારણ કે સીમા હાલી ન શકતી ભેંસી હારે, એટલે પછી કરીને ઘરે રાખવી અને હારી થતી ના, એટલે આપણે જો આ બધું આને ગોળવાની છે, ટાઈમ મળતો નથી, ગોળવાની છે મૂલી. અને આ કણે જો આપણે આ કણે ટ્રેક્ટર ઊભું રાખીને આ ઓલ પર ખાલી કરી નાખવાનું ફટાફટ. હાલો, આપણો જો ટ્રેક્ટર આવી ગયો. 35 ગાંડી આટલું જ ઊંચું થયું, વધારે ઊંચું થયું નથી. હવે વન ડે અડધું રાખી અને ખાલી કરી નાખી. બસ બસ, પાછું આવે દો. હા, ફટાફટ બંધ છોડ નાખી ને આ પગલ બોલશે. હાલો દોસ્તો, આપણે ખાલી કરી નાખ્યો. જો ટ્રેક્ટર લંગડો કર્યું, પંચર થઈ ગયું તો લંગડો કર્યું. હે જો, એક કોઈનો ફરે હે અને એક કોઈનો લંગડો કર્યો. પંચર થઈ ગયું તો લંગડું કરવું પડ્યું, કારણ કે નકર લંગડું ન કર્યું ટ્યુબ તૂટી જાય, એટલે લંગડું કરી લઈ દે ઘરે. આગળ પંચર કરાવી ફટાફટ. અત્યારે નહીં, હમણાં મોડાથી જઈશું. અત્યારે દુકાન બંધ છે ગામમાં, એટલે હમણાં જઈએ 4 વાગ્યે. અત્યારે એવું લાગે તો ઘડે ડૂબામાં જાય ખાઈ પી. અત્યારે 2 વાગી ગયા, 2 ઉપર થઈ ગયો, 2:30 વાગી ગયા. હાલો તાર. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ભેંસમાં. જો હવે ભેંસીમાં આવી ગયા છીએ અને ભેંસ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, 4 વાગી ગયા છે. અને આ ખળીઓ આપણે ઘણું મૂકીને ગયા હતા ભેંસ્યો હાટે. આપણો 4-5 ગાડી જેવું મૂકીને ગયા હતા અને આટો મારી લીધો અને તરસ્યા થયા. પાણી બાણી પી લીધો. પાડો બધા ડૂબા પાછાવાળા મારે કે પાછાવાળા. વિજયભાઈ ભેંસીમાં હતા અને ભૂરો ભેંસીમાં આવ્યા હતો. કમરા
ઢીંગ.
પાડો ડૂબામના પાછાવાળા. આજે ખડોલ વાવરમમાં હે એટલા એટલે પૂરા દાંત આવે હું કહું તા. અને હું બાઇક લઈને આવ્યો, આપણે બાઇક કાંઈ પીડ્યું. હળો હળો ભેંસીને હાલવા દે ઘર બાજુ. જરસું ફાળું ભરે જોઈ ગયા હમણાં.
એ ઓલા ફલ ફલ પાડા ભેગું કરવાનું.
આપણો પાડો ચાલતો ને મોટો પાડો. છૂટી ગઈ. આપણે બધી ભેંસ આટો મારી લીધો. આ ખળે પડે
દાંતરડી ઉખલો મારવાનું.
હાલવા દે ઘરે ઈનો માર આવે.
આકલો કે.
હાલવા દે, હાલો.
હાલ મોટરસાઇકલ મૂકી દી.
હોન્ડા લઈ લે.
હે.
હાલ આપણે ઓડા હાલતો થઈ. હે, મોટરસાઇકલ મૂકી દે.
હાલો દોસ્તો, આપણે ગાય ભેંસા વાળા પાણી આવી દઈ અને બીજેપી અને પૂરો ગાય ભેંસે બધી પાણી આવી દે. બધા ફટાફટ પાણી પી લઈ.
આગળ આકલો રાખ.
પૂરા લાંબા ન થવા દીધા. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. એ ભેંસ બપોર પાણી ને પીધી ના? ના, ના પીધેલી. આવા દે ફટાફટ. ડૂબાંગ આવડા બધા ગાય ભેંસ બધી પાણી પી લી. હી ભગર આવા દે. એમાં ન ચાલતો. પડા પડા. હે હાકલજે ભાઈ, આમ પાછા મારજે કડક. અય, આ ઊંધા ના માર, આમ પાછા માર.
હે.
ના ઢીંગલ બેસે આજ નથી પાણી પીધી.
એ નહીં જાય પીવા.
એમણે જ જાય છે.
હા, પાટા બે ત્રણ માર દો.
આમ છેટા મેળી ઘડીક થોડા.
હા, ફટાફટ હવે પાણી પીવાય પી લે. હે હકલા ઉલ્યા પણ ઘડે બાયક પાડી દીશે ને. હે હે ઢીંગલ બ હાલે મારી જ નહીં. હિટ હે હિટ હે હેરી પાણી પી લે ફટોફટ. બે.
હાલો બે.